પાલનપુર નગરપાલિકાની વેરા વસૂલાત શાખા દ્વારા ચાલુ વર્ષે રહેણાંક અને કોમર્શિયલ મિલકતોના બાકી લેણાની વસૂલાત કરવા આક્રમક વેરા વસૂલાત ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં બાકીદાર મિલકત ધારકો પાસેથી રૂપિયા પંદર પોઈન્ટ સડસઠ કરોડ ઉપરાંતની વસૂલાત કરી પાલિકાને આર્થિક સદ્ધર કરવામાં આવી છે. તેમજ પાલિકાનો બાકી કરની ભરપાઈ ન કરનાર રીઢા બાકીદારોની મિલકતો સીલ કરવાની સાથે મકાનોના નળ કનેક્શન કાપવામાં આવ્યા હતા.
પાલનપુર શહેરમાં રહેણાંક તેમજ કોમર્શિયલ મળી ચોસઠ હજાર ચારસો ચાલીસ મિલકતો પાલિકાના ચોપડે નોંધાયેલી છે, જેમાં કેટલાક મિલકત ધારકો નગરપાલિકાનો કર નિયમિત ભરતા ન હોય તેમજ કર ભરવામાં લાપરવાહી દાખવતા હોય. પાલિકાના મિલકત ધારકોનો ચોપડે કરોડો રૂપિયાનો કર બાકી બોલતો હોય. પાલિકાની વેરા વસૂલાત શાખા દ્વારા કરોડોના બાકી કરની વસૂલાત કરવા તબક્કાવાર શહેરમાં વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પંદર કરોડ સડસઠ લાખ એકાવન હજાર એકસો અડત્રીસની જંગી રકમની વસૂલાત કરવામાં આવી હતી, જેમાં પંદરસો જેટલા રીઢા બાકીદારોને નોટિસો ફટકારવામાં આવી હતી. તેમ છતાં પાલિકાનો બાકી કરની ભરપાઈ ન કરનાર મિલકત ધારકોની એકસો સાઠ જેટલી મિલકતો સીલ કરવામાં આવી હતી અને બાકી કર મામલે રહેણાંક વિસ્તારમાં વીસ ઉપરાંતના નળ જોડાણ કાપી દેવામાં આવ્યા હતા. જોકે વેરા વસૂલાત શાખાએ એક વર્ષમાં આક્રમક વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરી પંદર પોઈન્ટ સડસઠ કરોડની માતબર વસૂલાત કરી પાલિકાની આર્થિક સ્થિતિ સદ્ધર બનાવી છે. તેમ છતાં શહેરમાં હજુ પણ પંદર કરોડ ઉપરાંતનો મિલકત વેરો બાકી હોય આ બાકી કરની વસૂલાત કરવા આગામી સમયમાં ફરી આક્રમક વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે.